દાહોદ જિલ્લાના આંકલી ખાતેથી પોલીસે બે લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. આ તારીખ ત્રણ નવ બે હજાર પચીસ બુધવારના રોજ પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. સાગતળાવ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જીબી પરમારનાઓ જેઓ કે પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જાતે સાથે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે બોલેરો ગાડીમાં સિંગલાચા ગામનો એક વ્યક્તિ જેઓ કે મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી લાવી અને પચાસાલ તરફથી નીકળેલ છે અને આંકલી ગામે પેટ્રોલ પંપથી અંદર તરફ દુધિયા તરફ જનાર છે અને ક્યાંક જગ્યા પર રસ્તા પર કટિંગ કરનાર છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર રેડ કરવામાં આવી હતી, જેમાં બાતમી દર્શાવેલ સ્થળ ઉપર બોલેરો ગાડી ન જોવા મળી હતી, પરંતુ રોડની આજુબાજુ તપાસ કરતા રોડની બાજુના ઝાડીઓમાં સંતાડી રાખેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે કુલ બે લાખ તેત્રીસ હજાર આઠસો દસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરી અને આરોપીઓ વિરુદ્ધ કહી શકાય કે બપોરે એક વાગ્યાને ત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.